જય મુરલીધર દોસ્તો, કેમ છો? મજામાં ને? હવે આપણે ત્યાંનું ક્યારે વયું જાય છે ક્યારે નહીં. અમારા ડુંગરનું લોકેશન જોઈ જો મિત્રો. હવે જો આ દી ઢળતો જાય છે તો મને એક ધોળ યાદ આવી ગયો. તો મિત્રો, એક નાનો તો ધોળની બે કડી કાઢી નાખું. એ બાયુ વ્રજમાં તે વાતો એમ થાય શેર લોલ, એ કૃષ્ણને સુદા, એ કૃષ્ણને બળદેવ મથુરામાં જાય છે રે. હે બાયુ, હે બાયુ, વ્રજમાં તે વાતું એમ થાય છે રે લોલ. મિત્રો, આપને બે કડી આવડતી હતી એટલે ગાઈ નાખી. જો અમારે શેત્રુજી નદી મિત્રો આ ઘૂઘવાટા કરે છે ને હવે આપણે ઘેરે જઈ. જો આ મારે ઓલો ઉપરથી લોકેશનમાં ડુંગરો જે આવતો હતો એ આવડો હશે ને આપણી મેયું જો હવે નાખોરે આવી ગયું છે. વાદળાની અંદર સૂર્યનારાયણ પૂર કાઢી રહ્યા છે. હવે હાથિયાની હડતાલ પૂરી થઈ પડે. હાલો હાલો, અત્યારે મેયુને સરવાની મજા આવે ભાઈ. આ છે અમારો અદ્ભુત વન વગડો મિત્રો. ખાસ કરીને આમ જો આવું આવું લોકેશન તો જીવનની અંદર કારકત તે જોવા મળે. જોઈ જોવો, આ લોકેશન અદ્ભુત લોકેશન છે મિત્રો. આવું તો તમે ત્યાં ફિલ્મમાં નહીં જોયું હોય. તમે જો આમ ચારે બાજુ નદી, દરિયા, ડુંગરો હોય ચારે બાજુ ને ડુંગરાની વસાળે નદી નદી ફાડીને જતી રહેલી હોય. આવા લોકેશન મિત્રો 99% તો ત્યાં નહીં જોયું હોય. જો અહીં પાછી પાછી નદી લાગી જાય, ડુંગરા ફાડીને અહીંથી અહીંયા આવીને પાછી નદી બીજી લાગી જાય. એની એકને એક નદી છે શેતલ નદીના કાંઠડે ને ગોકુળિયું અમારું ગામ. આવજો રે માણવા રે માલીડા. જય મુરલીધર મિત્રો. તો હાલો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો.